નમસ્કાર મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના વાસણ ગામે. છેલ્લા 55 વર્ષથી નોન સ્ટોપ અહીં શ્રીજીની પ્રતિમા આપ જોઈ શકો છો અહીંયા કે સફળતાપૂર્વક એક આયોજન થઈ રહ્યું છે અને આજના આધુનિક યુગમાં ધર્મ પ્રત્યેની લાગણી અહીં વાસણ ગામે જોવા મળી રહી છે. આપણે સીધા અહીંના આગેવાન મિત્રો જોડે વાત કરીશું કે 55 વર્ષથી અવિરત રીતે આજે આયોજન થઈ રહ્યું છે. સીધા અહીં વાત કરીશું આપણે. જી, આપનું નામ?
રજનીકાંત પટેલ.
રજનીકાંતભાઈ, આપણે જાણીશું પહેલા તો કે આ જે આયોજન તમે કરી રહ્યા છો 55 વર્ષથી ચાલી રહ્યું છે, વડીલોએ શરૂઆત કરી હશે. અત્યારે જે વડીલોની જે લાઈફ હતી ને અત્યારના જનરેશનની વાત છે, ઘણો ડિફરન્સ હશે, પણ અત્યારે શું જણાઈ રહ્યું છે અને કેવું તમને રિસ્પોન્સ મળે છે આવા આયોજનોમાં?
આ આયોજન અમારા બાપ દાદાઓના વખતથી, એટલે કે ઈસવીસન 1971થી અમે ગણપતિ દાદાના અમારા વડીલોએ શરૂઆત કરેલી અને એ પરંપરા અમે આજ સુધી જાળવી આવેલા છે. એ એક સમય એવો હતો કે શેડ બનાવવા માટે પતરા નહોતા, તો લોકોના ઘરે બનાવે બાંધેલા હોય પતરા તો તે ઉતારી લાવતા, લોકો પ્રેમપૂર્વક આપતા હતા અને આ રીતે અમે શરૂઆત કરેલી. પહેલી સૌપ્રથમ મને ખ્યાલ છે, અમારા બાપ દાદા જે પ્રમાણે કહે એ પ્રમાણે માટીની મૂર્તિ બનાવેલી ઘરે અને ત્યાંથી શરૂઆત કરીને આજે અમે 55મા વર્ષમાં પ્રવેશ મેળવી ચૂક્યા છીએ. અને બીજી એક સાહેબ તમને વાત જણાવું કે અહીં જે યુવા વર્ગ છે એમને ખૂબ ઉત્સાહ છે, ખૂબ દાદા પ્રત્યેને ભક્તિભાવ છે અને લગભગ 80%થી ઉપરના દરેક આ યુવા વર્ગ છે એઓ 5 દિવસ સુધી સતત ઉપવાસ કરે છે અને નકોરડા ઉપવાસ કરે છે સાહેબ.
જી બિલકુલ. એ સિવાય જે આયોજનો થાય છે, સાંસ્કૃતિક કાર્યક્રમો વગેરે થતા હોય છે, 55 વર્ષમાં, 55 વર્ષ અગાઉ તમારું બચપણ હશે, ત્યારથી અત્યાર સુધીના શું અનુભવો રહ્યા?
દિન પ્રતિદિન આ દાદાની મહેરબાની રહે કે એમાં પ્રસંગોપાત અમે જે જે ઉઘરાણું થતું હતું અને તે પ્રમાણે અમે આયોજન કરતા હતા. ખૂબ નાના પાયાથી શરૂઆત કરીને હવે અમે એક ટીવી કલાકાર સુધી પહોંચ્યા છે. એમાં 2 દિવસ પહેલા પ્રફુલ્લ હિંગુનો કાર્યક્રમ હતો. ગઈકાલે આ મોહલ્લાના ગામના વ્યક્તિઓએ જે સાંસ્કૃતિક પ્રોગ્રામ બનાવ્યો હતો અને એનો લગભગ રાત્રે 20 જેટલી કૃતિઓ તૈયાર કરી અને એ 20 કૃતિઓને ભજવવા માટે લગભગ રાત્રે 2:30થી 3 વાગ્યા સુધી અમે આ કાર્યક્રમનો લાભ લીધો હતો.
જી બિલકુલ. અહીં એકલા હાથે તો 55 વર્ષથી કઈ થતું ના હોય, યુવાનો છે સાથે, આપણી સાથે આખી જે કાર્યકર્તાઓની ટીમ છે, આપણે એમની જોડે વાત કરીશું, થોડાક અનુભવો આપણી જોડે જાણવાની કોશિશ કરીશું કે જે જે રીતે આપ કાર્યક્રમો અટેન્ડ કરો છો. 55 વર્ષ બહુ વધારે કહેવાય. આજનું જનરેશન કે જે ધર્મથી થોડું દૂર થતું જાય છે, મોબાઈલની દુનિયામાં ખોવાઈ જતું હોય છે, એ યુવાનોને આપ શું કહેશો?
મારું તો એટલું જ કહેવું છે કે મોબાઈલ સાઈડ પર રાખીને એક કદમ ધર્મ તરફ બી વધારવો જોઈએ, તેથી કરીને આપણા જે કંઈ ભાઈઓ છે એ બધા હળીમળીને કામ કરે, બધું જ સાથે મળીને કરે. ને આજે આપણે 55 વર્ષમાં પ્રવેશ કર્યો છે, હજુ બીજા વર્ષો સારી રીતના આપણે અગાડી જઈએ ને આનાથી પણ સારો પ્રોગ્રામ કરીએ કે આજે તમને મળ્યા, આજે અગાઉ બીજા વર્ષોમાં એનાથી બી સારો પ્રોગ્રામ કરીશું. ને અમારા બધા યુવા, અમારા મંડળના તમામ છોકરાઓ આજે હાથે છે, બધા સાથે છે ને પ્રોગ્રામ કરીએ છીએ. ને અમારા બાપાની અમને આ દુઆ છે કે અમારું મંડળ બહુ ખૂબ સારું છે.
જી બિલકુલ. ખાસ યુવાનો મોટી સંખ્યામાં જોવા મળે છે, ટીનેજર્સ જોવા મળે છે. સાથે આપણે એક ભાઈ જોડાયા છે, એમની જોડે આપણે વાત કરીશું. ખાસ કરીને અત્યારનો સમય જે ચાલી રહ્યો છે, કંઈક કામ ધંધો આપ પણ કરતા, શું કરો છો આપ હાલ?
જોબ કરું છું અત્યારે.
ક્યાં?
નવસારી.
નવસારી. જોબ ના સમય સિવાય ધર્મ જોડે લગાવ આપણે યુવાનોને ખેંચી નથી શકતા. ઘણા એવા પ્રશ્નો અત્યારે હાલના સમયમાં થઈ રહ્યા છે કે જે મોબાઈલની દુનિયાથી બહાર નથી આવી શકતા. હાલ જ એક અમદાવાદનો કિસ્સો બન્યો કે જેમાં પ્રાઇવેટ સ્કૂલમાં જે ઘટના બની, તો ઘણું ખરું ખાસ આ 5G ના યુગમાં મોબાઈલના કારણે આવા કિસ્સાઓ બનતા હોય છે. જ્યારે 55 વર્ષમાં આપ અત્યારે વાસણ ગામમાં છો, શું કહેશો એવી યુવા પેઢીને?
યુવા પેઢીને જણાવવા માટે એટલું જ છે કે થોડું ધર્મ તરફ આગળ વધીએ અને જે મોબાઈલ યુગ જે છે, મોબાઈલ યુગમાં કેવું હોય કે બંનેના પોઝિટિવ અને નેગેટિવ પોઈન્ટ હોય જ છે. તો આપણે મોબાઈલનો પોઝિટિવ પોઈન્ટને લઈએ અને જે નેગેટિવ વસ્તુ છે તેને ઓછું કરી નાખીએ અને જે મોબાઈલમાં જે સારી વસ્તુ આવે છે, સારા ન્યૂઝ આવે છે, તે વસ્તુ જોઈએ અને નેગેટિવ વસ્તુ નહીં જોઈએ એમ કહેવા માંગુ છું.
બિલકુલ. જી બિલકુલ. 55માં વર્ષે છે અને આપ અહીંના જ રહેવાસી છો. આગામી ફ્યુચર પ્લાનિંગ શું કે કેટલા વર્ષ સુધી આ કાર્યક્રમ આ રીતે તમે જાળવી રાખશો?
આમાં આગામી વર્ષોમાં પ્લાનિંગ કેટલા વર્ષો તો આવે જ નહીં, એ જ્યાં સુધી બાપાની મહેરબાની છે ત્યાં સુધી અમે છે, અમારા બાપ દાદાએ કરેલા, મારા પપ્પા લોકોએ કર્યું, અમે બધા યુવાનો બધા અમારી હમ ઉંમરના છે, બધા કરે છે. અમારી આવનારી પેઢી, એની આવનારી પેઢી, એની આવનારી પેઢી, જ્યાં સુધી થાય ત્યાં સુધી કરવાના જ છે.
બિલકુલ. ખાસ અહીં અનુભવ્યું છે, અમારી ચેનલ અહીંયા પહોંચી છે જ્યારે GJ desi news, ખાસ કરીને જોયું છે કે માતા બહેનો, વડીલો, નાના નાના બાળકો જ્યારે અહીં આવે છે અને સરસ મજાના વ્યવસ્થાપન સાથે આવે છે, તો આજે વાસણ ગામ એવું નહીં કે નવસારી જિલ્લાનું એક જ ગામ હશે, આસપાસની ઘણી બધી એવી આવા મંડળો હશે જ્યાં કે ત્યાં આવા કાર્યક્રમો થતા હશે, તો એ મંડળોને તમે શું સંદેશ આપવા માંગો છો?
હવે ગણપતિ બાપાના મંડળો છે એ બધા સુરક્ષિત જ છે અને સાવચેતીથી જ કામ કરતા છે, તો થોડી વધારે સાવચેતી રાખીને હળી મળીને કામ કરીએ ને બાપાની કૃપા તો રહેવાની જ છે એમાં સાથે. એટલે બધા સાથે મળીને સેફટી ને લઈને થોડું ચાલે આગળ તો વધારે સારું રહે.
જી બિલકુલ. એનું આ પ્રશ્ન પૂછવાનું કારણ જ એ હતું કે હમણે એક કિસ્સો એવો બન્યો કે ક્યાંક કરંટ લાગ્યો, ક્યાંક એક ડીજેના તાલે બચ્ચાઓ નીચે પટકાયા, આવા કિસ્સાઓ પણ સમાજમાં બને છે. પણ વાસણ ગામની ખાસિયત રહી છે કે હંમેશા નવું નવું કરતા રહે છે, દર વર્ષે કંઈક નવું કરતા રહે છે. અને અમારી પણ શુભેચ્છાઓ છે કે તમે દર વર્ષે આવું કંઈક સારું કરતા રહો. પણ યુવાનોને પણ આ સારો સંદેશ તમે આપ્યો છે કે સુરક્ષિત રીતે બાપાનો જે તહેવાર છે, બાપા આપણે ત્યાં આગમન કરે છે, એને આપણે પણ ભાવભેર વિદાય આપીએ છીએ. તો ખૂબ ખૂબ શુભકામનાઓ. વાસણ જે વાસણના રાજા છે અને વાસણના રાજાને અહીં આપણે નજીકથી નિહાળી રહ્યા છે અને જીજે દેશી ન્યૂઝની ટીમ જ્યારે અહીંયા પહોંચી છે, ખૂબ ભાવ વિભોર દ્રશ્યો કહી શકાય. અને જે યુવાનો સાથે, વડીલો સાથે વાત કરી, ખૂબ જ સકારાત્મક ઉર્જા અહીં દેખાઈ રહી છે. આવા જ બાપાના દર્શન તમને આગામી દિવસોમાં પણ જીજે દેશી ન્યૂઝના માધ્યમથી ચોક્કસથી બતાવતા રહીશું. South Gujarat bureau chief Naresh Mali સાથે GJ desi news, Tapi.